હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું થેપલા, ખાખરા કે પછી મમરાની ચટપટી સાથે કે પછી ભેળ સાથે ખાઈ શકાય તેવી ચટણીની રેસીપી. તો આ ચટણી બનાવવામાં એકદમ ઓછો સમય લાગે છે અને ખાવામાં બહુ ટેસ્ટી લાગશે. તો ચાલો એકદમ ઝડપથી બની જાય તેવી ચટણી બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે એક નાનું મિક્સર જાર લઈશું અને તેમાં એક મોટું ટામેટું આ રીતે ઝીણા ટુકડા કરીને ઉમેરી દઈશું. તેની સાથે જ આપણે 3 ટેબલ સ્પૂન જેટલા દાળિયા લઈશું અને હવે આપણે તેમાં 6થી 7 નંગ જેટલા મરી ઉમેરીશું. જો તમારી પાસે પાવડર હોય તો તમારે 1/4 ટીસ્પૂન જેટલો પાવડર ઉમેરી દેવાનો. અડધી ટીસ્પૂન આમચૂર પાવડર ઉમેરીશું, અડધી ટીસ્પૂન સંચળ પાવડર ઉમેરીશું અને 1/4 ટીસ્પૂન જેટલું આપણે મીઠું ઉમેરીશું. સંચળ પાવડર અને આમચૂર પાવડર ઉમેરેલું હોવાના લીધે તમારે મીઠું ધ્યાનથી એડ કરવાનું. અને હવે ગળપણ માટે આપણે 2 મોટી ચમચી જેટલો ગોળ ઉમેરીશું. અહીંયા ગોળ તમે ઝીણો કટ કરીને પણ ઉમેરી શકો છો. તો અહીંયા તમારે તીખાસ, ગળપણ અને મીઠું બધું એકદમ સરખી રીતે લેવાનું છે. 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરીશું, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું. અહીંયા તમને તીખાસ જે રીતની પસંદ હોય તમે મરચું એ પ્રમાણે એડ કરી શકો છો, પણ આ ચટણી વધારે ગળી પણ નહીં અને વધારે તીખી પણ નહીં, એ રીતની તમારે બનાવવાની છે. અને હવે બધી જ વસ્તુને મેં આ રીતે એકદમ ફાઇન પીસીને તૈયાર કરી લીધી છે. આ ચટણી પીસતી વખતે તમારે પાણીનો બિલકુલ પણ ઉપયોગ નથી કરવાનો. પાણી નાખ્યા વગર જ તમારે આ રીતે એકદમ થીક ચટણી પીસીને તૈયાર કરવાની છે. તો આ ચટણી બનાવવામાં એકદમ ઓછો સમય લાગે છે અને જ્યારે પણ તમને હલકી ફૂલકી ભૂખ લાગે ત્યારે મમરાની ચટપટી બનાવવી હોય ત્યારે પણ તમે આ ચટણીનો ઉપયોગ કરી શકો છો. આ સિવાય તમે થેપલા કે પછી ખાખરામાં પણ આ ચટણી વાપરી શકો છો. તો હવે ચટણીને આપણે સર્વિંગ બાઉલમાં નીકાળી લઈશું. તો તમે ક્યારે આ રીતે એકદમ ઝટપટ બની જાય તેવી ચટણીની રેસીપી ના બનાવી હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.